આ રાખડીઓ લઈને જવાવાળી મારી બોનો પેલા એમના ભાઈના કપારે લાલ આમ કરીને ચોલ્લો કરશે, પછી પાછી આમ ચોખા ચોંટાડશે, પછી પાછી હાથે આમ કરીને રાખડી બોધશે અને પછી એના ભાઈના માથા આગળ આમ કરીને કરશે અને પછી એવું કહેશે કે મારો ભાઈ સો વરસ જીવે, આવી રીત આમ થાય, મારા ભાઈને ધંધામાં બરકત આવે, આવું બધું પાછું બોલે. અને પછી ભાઈને અવરું રહીને કહે કે લે આ ભાઈ, મને મારી ગ્રીપ ટાલને. એટલે પાછો ભાઈ પાછળથી પાકીટમાં પૈસા કાઢે અને બોનને પાછો પાંચસો ને કાલે, કોઈક વધારે પૈસા વાળા પાછા એક હજારે, અને અમુક જણા તો પાછા પેલું ખાધેલું સફરજન વાળા ફોન લઈ આવશે અને બોનને ખુશ કરી દેશે અને બોનની રાખડી ભાઈને હંમેશા માટે રક્ષા કરે એવું પાછું બોન થોડાક મોઢામાંથી શબ્દ બોલે કે મારા ભાઈને સો વરસનો રાખે. જય માતાજી.